નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોઈએ કે ભાઈ ધોરણ 10ની અંદર, ધોરણ 12ની અંદર, ધોરણ 9ની અંદર અને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કે જે ભાઈ જેન્ડર ચેન્જ કરવાનું આવે છે અને એ પ્રશ્ન લગભગ 2થી 3 માર્ક્સનો હોય છે. તો મિત્રો, મસ્ક્યુલાઇન એટલે મીન્સ કે ભાઈ પુરુષ જાતિ અને ફેમિનાઇન એટલે સ્ત્રી જાતિ. તો આવો પ્રશ્ન જેન્ડર ચેન્જ કરવાનો પૂછાય છે, તો આપણે કેવી રીતે એને ચેન્જ કરી શકાય એના માટે આપણે જોઈશું. તો અહીંયા પહેલું છે કે ભાઈ નર જાતિ એટલે કે મસ્ક્યુલિન અને નારી જાતિ એટલે ફેમિનાઇન. તો પહેલું છે કે ભાઈ ફાધર, ફાધર તો શું કહેવાય? પિતા. અને એનું નારી જાતિ એટલે શું થશે ભાઈ? મધર એટલે માતા. એવી રીતે અંકલ, અંકલ એટલે મીન્સ કાકા અને એનું શું થશે ભાઈ? નારી જાતિ કાકી થશે. બીજું બ્રધર એટલે ભાઈ અને એનું ફેમિનાઇન એટલે ભાઈ શું થશે? સિસ્ટર. પછી સન, સન એટલે પુત્ર અને એનું શું થશે ભાઈ? નારી જાતિ ડોટર થશે. પરીક્ષામાં ઊંધું પણ પૂછી શકે કે ભાઈ ડોટર આપ્યું હોય તો શું કરવાનું ભાઈ? સન કરવાનું. સિસ્ટર આપ્યું હોય તો બ્રધર કરવાનું, આંટ આપ્યું હોય તો અંકલ કરવાનું, મધર આપ્યું હોય તો ફાધર કરવાનું. એટલે સ્ત્રી જાતિમાંથી પુરુષ જાતિમાં, પુરુષ જાતિમાંથી સ્ત્રી જાતિમાં, એમ બંને રીતે પૂછી શકે, તો આ ધ્યાન રાખવાનું છે. મેન, મેન એટલે મીન્સ કે માણસ, પુરુષ. તો અહીંયા શું થશે ભાઈ? વુમેન એટલે સ્ત્રી. તો અહીંયા શું થયું ભાઈ? નારી જાતિ એટલે કે ફેમિનાઇન થયું. બીજું આગળ જોઈએ કે ભાઈ નેવ્યુ, નેવ્યુ એટલે ભાઈ શું થશે? ભત્રીજો. તો એનું શું થશે? ભત્રીજી, તો નીસ થશે. શું થશે? નીસ. બીજું હસબન્ડ, હસબન્ડ એટલે પતિ, તો એનું શું થશે ભાઈ? નારી જાતિ તો વાઈફ, વાઈફ એટલે મીન્સ પત્ની. બીજું કે ગ્રાન્ડફાધર, ગ્રાન્ડફાધર એટલે દાદા, તો ગ્રાન્ડ મધર તો શું થશે ભાઈ? દાદી થશે. બીજું પ્રિન્સ, પ્રિન્સ એટલે રાજકુમાર અને એનું શું થશે ભાઈ? નારી જાતિ રાજકુમારી એટલે કે પ્રિન્સેસ. બીજું કિંગ, કિંગ એટલે રાજા અને એનું નારી જાતિ એટલે મીન્સ કે રાણી, તો રાણીનું શું થશે ભાઈ? ક્વીન. બીજું આગળ જોઈએ તો વિડો, વિડો એટલે મીન્સ કે વિધુર અને એનું શું થશે ભાઈ? વિધવા એટલે વિડો અને અહીંયા વિડોવર, અહીંયા વિડો. પછી બીજું બ્રિડગ્રૂમ એટલે મીન્સ કે વરરાજા, તો અહીંયા શું થશે ભાઈ? વહુ એટલે બ્રિડ. પછી છોકરો એટલે બોય અને એનું નારી જાતિ શું છે? છોકરી એટલે ગર્લ. બીજું વિઝાર્ડ, વિઝાર્ડ મીન્સ કે જાદુગર, તો વિચ એટલે મીન્સ કે જાદુગરની. બીજું અર્લ, અર્લ એટલે મીન્સ કે સામંત અને એનું શું થશે ભાઈ? સામંતની પત્ની, એટલે અહીંયા કાઉન્ટનેસ શબ્દ વપરાય. શું વપરાય ભાઈ? કાઉન્ટનેસ શબ્દ વપરાય છે. બીજું બક, બક મીન્સ કે સસલું અને અહીંયા શું થશે? ડો એટલે મીન્સ કે સસલી, તો એનું નારી જાતિનું રૂપ છે. બીજું હોર્સ, હોર્સ એટલે મીન્સ કે ઘોડો અને એનું ઘોડી એટલે મેર જાતિ, મેર થશે એટલે બધા શું થશે કે મેર એટલે ઘોડી, એ નારી જાતિ થશે. પછી સિંહ એટલે લાયન અને એનું નારી જાતિ એટલે કે ભાઈ સિંહણ, તો અહીંયા શું થશે? લાયનેસ. બીજું હોસ્ટ, હોસ્ટ એટલે યજમાન અને બીજું એનું શું થશે ભાઈ? હોસ્ટેસ એટલે યજમાન સ્ત્રી. મહેમાન જે ઘરે આવતા હોય અને એના જેના ઘરે આવતા હોય એ વ્યક્તિ શું કહેવાય ભાઈ? હોસ્ટ કહેવાય અને હોસ્ટેસ એટલે એની પત્ની. બીજું શેફર્ડ, શેફર્ડ મીન્સ ભરવાડ અને અહીંયા શું થશે ભાઈ? ભરવાડણ એટલે શેફર્ડનેસ. તો આગળ જોઈએ એક્ટર, એક્ટર એટલે મીન્સ કે ભાઈ નાયક, એક્ટર એટલે નાયક અને એનું નારી જાતિ શું થશે ભાઈ? નાયિકા. તો અહીંયા શું કરીશું આપણે? એક્ટ્રેસ કરીશું. માસ્ટર એટલે ભાઈ સ્વામી અને અહીંયા શું? સ્વામીની એટલે શું કહેવાય ભાઈ? મિસ્ટ્રેસ. વાઘ, વાઘ એટલે ટાઈગર અને ટાઈગ્રેસ એટલે વાઘણ. પછી એમ્પરર, એમ્પરર એટલે સમ્રાટ અને એનું શું થશે ભાઈ? એમ્પ્રેસ એટલે સમ્રાટની જે પત્ની હોય એને આપણે શું કહીશું? એમ્પ્રેસ. બીજું હન્ટર, હન્ટર એટલે શિકારી અને એનું નારી જાતિ શું થશે? શિકારણ એટલે હન્ટ્રેસેસ. શું થશે? હન્ટરેસ. શું કહેવાય એને? હન્ટરેસ. બીજું આગળ હીરો, હીરો એટલે નાયક. એ પણ આપણે શું ભાઈ એક્ટરની જેમ અહીંયા આપણે શું બીજો શબ્દ વાપરી શકીએ છીએ? હીરો. તો હીરોનું શું થશે ભાઈ? હિરોઈન એટલે નાયિકા. મિલ્કમેન, મિલ્કમેન એટલે દૂધવાળો, જે દૂધ આપવા આવતો હોય. પણ જો દૂધ આપવા કોઈ સ્ત્રી આવતી હોય તો એને મિલ્કમેડ ના કહેવાય, એનું શું કહેવાય? મિલ્કમેડ કહેવાય. શું કહેવાય ભાઈ? મિલ્કમેડ એટલે દૂધવાળી એમ. પછી પીકોક, પીકોક એટલે મોર અને એનું નારી જાતિ શું થશે ભાઈ? પીહન, પીહન એટલે મીન્સ કે ઢેલ. આગળ બુલ, બુલ એટલે બળદ, તો એનું નારી જાતિ શું થશે ભાઈ? કાઉ, કાઉ એટલે ગાય. બીજું ડ્રોન, ડ્રોન એટલે ભાઈ નર માખી અને એમાં શું થશે ભાઈ? માદા માખી હોય તો આપણે શું વાપરીશું? બી વાપરીશું. શું વાપરીશું? બી. બીજું આગળ જે ઓક્સમાં પણ એવું જ છે કે ભાઈ ઓક્સ એટલે બળદ અને કાઉ એટલે ગાય. બીજું શ્રીમાન, શ્રીમાન એટલે મિસ્ટર, શ્રીમાન એટલે મિસ્ટર અને શ્રીમતી એટલે મિસિસ એવો શબ્દ આપણે વાપરીએ છીએ. પછી બીજું કેટલાક સર્વનામમાં પણ એવું આવું છે કે ભાઈ એનું નારી જાતિ શું થાય, તો એ મેં ઉમેર્યું છે કે ભાઈ હી હોય તો આપણે શી કરી શકીએ, એવી રીતે હિમસેલ્ફ હોય તો હર સેલ્ફ આપણે કરી શકીએ. તો આ શું થયું ભાઈ? નારી જાતિ થઈ. અને અહીંયા ગોડ, ગોડ એટલે ભગવાન અને એનું શું થશે ભાઈ? દેવી, દેવી એટલે ગોડેસ. સોંગસ્ટર એટલે મીન્સ કે ગાયક અને સોંગસ્ટ્રેસ એટલે શું થશે ભાઈ? ગાયિકા. પછી એડમિનિસ્ટ્રેટર એટલે પ્રશાસક અને એડમિનિસ્ટ્રેટ્રિક્સ એટલે પ્રશાસિકા. બીજું જેન્ટલમેન એટલે સજ્જન માણસ અને એનું શું થશે નારી જાતિ? લેડી, લેડી એટલે યુવતી. તો મિત્રો, જો વિડીયો પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.